તો 10 કલાકમાં 46 તાલુકામાં વરસાદ. કોડીનારમાં 4 કલાકમાં 3.5 ઈંચ વરસાદ. સુત્રાપાડા, મેંદરડામાં 1.5 ઇંચ વરસાદ થયો છે. વેરાવળ, ઈડર, મોરવા હડફમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હોવાની જાણકારી છે. ઉમરપાડા, માંગરોળમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢમાં 1 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. દિયોદરમાં અડધો ઇંચ વરસાદ, માળિયા હાટીના, કેશોદ, તાલાલામાં અડધો ઇંચ વરસાદ થયો હોવાની જાણકારી મળી રહી છે. તો ફરી એક વખત જુનાગઢમાં પણ વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે. જુનાગઢ શહેરમાં ફરી વરસાદી માહોલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોક વિસ્તારમાં વરસાદ. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અનેક વિસ્તારો કે જ્યાં આગળ જળ જમાવની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ગયું છે. સૌથી વધારે મહત્વની વાત, સૌરાષ્ટ્રના વિસ્તારમાં મેઘો મુશળધાર વરસતો રહેશે. અનેક હવામાન નિષ્ણાંતોનું પણ આ વાત સાથે સહમત હોવાનું જાણવા મળી રહ્યું છે. ખુદ હવામાન વિભાગ તરફથી પણ એની જાણકારી આપવામાં આવી છે. જુનાગઢના હાલમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતે આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોકમાં વરસાદને કારણે જળ જમાવની પરિસ્થિતિ થઈ ગઈ છે. વધુ માહિતી મેળવીશું. News18 સંવાદદાતા અતુલ અમારી સાથે જોડાઈ ગયા છે. અતુલ, હાલમાં શું પરિસ્થિતિ છે જુનાગઢની વરસાદને લઈને?
ચોક્કસ કે જે રીતે હવામાન વિભાગની જે આગાહી હતી તે પ્રમાણે છે ત્યાં જુનાગઢ જિલ્લાની અંદર જોવા જાય તો અનરાધાર વરસાદ ખાબક્યો હતો, તેમજ સમગ્ર જિલ્લાની અંદર છે તે વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને જોવા જાય તો આપણે જે જુનાગઢ જિલ્લો છે તેમાં જોવા જાય તો માંગરોળ છે, વિસાવદર છે, કેશોદ છે, માળિયા હાટીના છે, ત્યાં પણ વરસાદે પોતાનું હેત વરસાવ્યું છે અને વરસાદ પડ્યો છે. બીજી તરફ જુનાગઢ શહેરના અનેક વિસ્તારોમાં જે તે વરસાદ વરસ્યો છે. ખાસ કરીને કાળવા ચોક છે, ટીંબાવાડી છે, મધુરમ વિસ્તાર છે, ઝાંઝરડા રોડ વિસ્તાર છે, ત્યાં તમામ જગ્યાએ છે તે વરસાદ વરસતા જે હાલાકી ભોગવવી પડે છે. સામાન્ય વરસાદ થતા પાણી છે તે રોડ ઉપર વહેવા લાગ્યું હતું ને વાહન ચાલકોને છે તે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. બીજી તરફ હું આપને જણાવી દઉં કે જે રીતે જુનાગઢ જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે કે જે ખેડૂતોએ વરસાદ થતા વાવણી કરી છે તેના ઉપર આ વરસાદ તે કાચા સોના જેવો સાબિત થશે. બીજી તરફ જુનાગઢની સોસાયટીઓની હાલત પણ બદતર થઈ ગઈ છે, કેમ કે સત્તાધીશોનું કેવું છે કે ભૂગર્ભ ગટર, પાણીની લાઈન અને ગેસની લાઈન આવતા જે રસ્તાઓ ખોદી નખાયા હતા ત્યાં હાલ કામ ન થતા ત્યાંના સ્થાનિકોની હાલત છે અત્યારે બદતર થઈ ગઈ છે. અને ત્યાંના સ્થાનિકોનો એવો આક્ષેપ છે કે હાલ જે કાદવ કીચડ અને પાણીને લઈને જે સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ આજે વરસાદ વરસતા છે તે વાતાવરણમાં ચોક્કસ પ્રમાણે ઠંડક પ્રસરી ગઈ છે, પણ હાલ વરસાદે વિરામ લીધો છે અને ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરે કે હજી ખૂબ વરસાદ વરસે અને જે આ વાવણી થઈ છે તેના ઉપર કાચા સોના જેવા વરસાદ તેથી.
જી, આભાર અતુલ, સમગ્ર માહિતી બદલ. આપની પાસે વધુ અપડેટ્સ પણ મેળવતા રહીશું. તો જુનાગઢના આ દ્રશ્યો હતા. ફરી એક વખત ઉત્તર ગુજરાત તરફ જઈએ. બનાસકાંઠા જિલ્લાના ઘણા તાલુકામાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દાંતીવાડા, પાંથાવાડા તાલુકાના ઘણા ગામડાઓમાં ધોધમાર વરસાદ છે. ભારે ગાજવીજ સાથે ખાબક્યો છે વરસાદ. વરસાદને પગલે રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે. ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી ગઈ છે. સતત વરસાદથી ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. તો બનાસકાંઠાથી જાણકારી હાલમાં મળી રહી છે.
આ તરફ બનાસકાંઠાના ઘણા તાલુકામાં વરસાદી માહોલ છે. અમીરગઢના ઇકબાલગઢમાં 15 મિનિટ મન મૂકીને વરસ્યા મેઘરાજા, પરંતુ આ 15 મિનિટના વરસાદથી ઇકબાલગઢના મુખ્ય માર્ગ તેમજ ઇકબાલગઢ અંડરબ્રિજ આગળ ભરાયા છે ઘૂંટણસમા પાણી. ઇકબાલગઢ સરકારી દવાખાના અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ભરાયા છે વરસાદી પાણી. ઇકબાલગઢ હાઈવેથી બજારમાં આવતા રોડ પર દર વર્ષે પાણી ભરાતા લોકોને પડી રહી છે મુશ્કેલી. ખેડૂતોમાં વાવણી લાયક વરસાદ પડતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બનાસકાંઠાના ઘણા તાલુકામાં ભારે વરસાદ. પાલનપુર હાઈવે વિસ્તારમાં ધોધમાર વરસાદ. પાલનપુરથી મલાણા જવાના રોડ પર પાણી ભરાયા છે. રોડ પર પાણી જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જે રીતે આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકો મુશ્કેલીમાં છે. સામાન્ય વરસાદમાં જ ગામડાઓને જોડતા માર્ગ ઉપર ભરાઈ ગયા છે પાણી. રોડ ઉપર પાણી ભરાઈ રહેતા નાના વાહન ચાલકો તેમજ રાહદારીઓને ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. તો બનાસકાંઠાના મોટાભાગના તાલુકાઓમાં જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, રસ્તા ઉપરથી નદીઓ વહેતી હોય તે પ્રમાણેના દ્રશ્યો આ આજના દ્રશ્યો છે. બનાસકાંઠાના અલગ અલગ તાલુકાઓમાં પરિસ્થિતિ એવી છે કે કેટલાક તાલુકામાં 15-20 મિનિટ વરસાદ આવ્યો, પરંતુ જાણે આખા દિવસનો 15-20 મિનિટમાં વરસી ગયો હોય તેવો વરસાદ આવી ગયો. કેટલાક વિસ્તારોમાં સવારથી વરસાદ શરૂ રહ્યો અને હજી પણ વરસાદ થઈ રહ્યો છે. વધુ માહિતી News18 સંવાદદાતા કિશોર પાસેથી મેળવીશું. કિશોર, શું કહી રહ્યું છે બનાસકાંઠા જે વરસાદની રાહમાં હતું, વરસાદ આવી રહ્યો છે હવે?
તો ચોક્કસથી સિદ્ધાર્થ, બપોર બાદ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તે ઉપરાંત જે સ્થાનિક રહીશો છે તેમને પણ જે ગરમી અને બફારો હતો તેમાંથી રાહત મળી છે. ખાસ કરીને પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, ગ્રામીણ વિસ્તારો, ત્યાં વરસાદ શરૂ થયો છે. તે ઉપરાંત જે ઇકબાલગઢ તેમજ અમીરગઢના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. તે ઉપરાંત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સિદ્ધાર્થ.
આભાર કિશોર સમગ્ર માહિતી બદલ. તો બનાસકાંઠાના અલગ અલગ તાલુકાઓમાં જે પરિસ્થિતિ છે, કેટલાક રસ્તાઓ જાણે નદીઓમાં પરિવર્તિત થઈ ગયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ તરફ દ્વારકાથી જાણકારી. દ્વારકામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે દરિયામાં ભારે કરંટ આવ્યો છે. દરિયો ગાંડોતૂર બન્યો હોય તેમ કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ગોમતી ઘાટ કિનારે બહોળી સંખ્યામાં યાત્રિકો ગરમીમાંથી રાહત મેળવવા ઉછળતા મોજા વચ્ચે આનંદ લેતા પણ નજરે પડ્યા હતા. દ્વારકાનો દરિયો ગાંડોતૂર બન્યો હોય કિનારે 15 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. દ્વારકાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે જ્યાં આગળ લોકો દર્શને પણ ગયા હતા, ભારે બફારાનો સામનો કરી રહ્યા હતા. વરસાદ નહોતો તેટલો, પરંતુ દરિયાને આ કરંટ જે છે તે સ્પષ્ટ અહીંયા જોવા મળી રહ્યો છે. 15 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ તરફ અંબાજીથી સમાચાર ફરી વખત મળી રહ્યા છે. અંબાજીની દુકાનોમાં કેડ સમાજે પાણી ભરાયેલા છે, તે પાણીને નિકાલ માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અંબાજીના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ભારે વરસાદ સતત વરસી રહ્યો છે. ભારે વરસાદ બાદ અંબાજીના વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પાણીના નિકાલની વ્યવસ્થા નહીં થતા વેપારીઓ પરેશાન થઈ ગયા છે. ફરી એક વખત News18 સંવાદદાતા મહેન્દ્ર પાસે જઈશું. મહેન્દ્ર, જે રીતે દુકાનોની પરિસ્થિતિ હતી, હવે રસ્તાઓ પણ નદીઓ બની ગયા છે.
બિલકુલ સિદ્ધાર્થ, આપને બતાવું કે જે રીતે અંબાજીમાં વરસાદ પડ્યો છે, દુકાનોમાં પાણી ભરાય. આપણે ફરી એકવાર બતાવવા માંગીશ કે જે વરસાદ જે છે, અંબાજીના બજારો જે છે એ નદીઓ સમાન થઈ ગયા છે અને ડીઝલસીના પાણી જે રોડ ઉપર ભરાયેલા જોવા મળે છે. દુકાનોમાં છે, દુકાનોમાં પણ ગેરસમાં પાણી ભરાયેલા જોવા મળે છે. અનેક વેપારીઓમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તબક્કે કહું કે જે રીતે ટેન્કર છે, ટેન્કર પાણી ઉલેચવા માટે ટેન્કર બોલાવવામાં આવ્યા છે અને જે પંચાયતના ટેન્કર છે, પંચાયતે ટેન્કર મોકલ્યા છે અને જે વેપારીઓ છે એ પણ ભારે મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. એક નહીં પણ અનેક દુકાનોમાં આ રીતે પાણી ભરાયા છે અને પંચાયતના કહેવા મુજબ, લોકોના કહેવા મુજબ છે, અનેકવાર જે છે દુકાનોમાં પાણી જે વરસાદી ભરાતા હોય છે તેના માટે રજૂઆત કરવા સુધી કોઈ પરિણામ નથી. હજી તો જો કે ચોમાસાની શરૂઆત છે, પણ આ રીતે હજી આખું ચોમાસું બાકી છે, ત્યારે વેપારીઓના આવનારા ચોમાસામાં જ્યારે અતિ ભારે વરસાદ પડશે ત્યારે કેવી પરિસ્થિતિ થશે તે એક વસ્તુ જોવા જેવી પરિસ્થિતિ થશે. અને હાલ તબક્કે જે રીતે વેપારીઓ છે એ વેપારીઓ પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યા છે અને પાણી ઉલેચવાનો પ્રયાસો સતત આ જે વેપારીઓ છે હાલ તબક્કે કરી પોતાનો માલ સામાન બચે તેવો પ્રયાસ કરી રહ્યા છે. સિદ્ધાર્થ.
આભાર મહેન્દ્ર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે જાણકારી મહેન્દ્રે આપી છે, અનેક દુકાનોની અંદર પાણી હજી પણ ભરાયેલા છે, પાણી બહાર કાઢવા માટે ટેન્કરો મંગાવવા પડી રહ્યા છે. હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.
चोट लगने।
ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય, પાણીથી લથપથ રોડ, જાણે કોઈ નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો છે કહેવાતા સ્માર્ટ શહેર અમદાવાદના. અમદાવાદમાં પહેલા વરસાદમાં જ અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી અને પ્રી monsoon કામગીરીના ધજાગરા ઉડી ગયા. અમદાવાદમાં સવારે મેઘરાજાએ ધડબડાટી બોલાવી 2થી 3 ઇંચ વરસાદ પડતા અમદાવાદનો પૂર્વ વિસ્તાર બેટમાં ફેરવાયો. મોટાભાગના રોડ પર પાણીનું રાજ સ્થપાયું. આ દ્રશ્યો છે અમદાવાદના મેમકો વિસ્તારના.